ખરું કાનજીભાઈ ચાલુ કર્યું છે વાવણી કરવાનું, પણ વાવણીનું વાવેતર કરવાનું એણે ચાલુ કર્યું છે, પણ એને એવી અપેક્ષા પણ છે કે એમાંથી કંઈક છોડ ઉગે અને કંઈક આગળ વધે અને એના સમાજને એનો કંઈક બેનિફિટ થાય એમ. મને આમ તો સન્માન કર્યું ત્યારે મને ઘડીક એવું લાગ્યું કે હું તો મેમ્બર છું, મારું સન્માન શું કામ કરવું જોઈએ, પણ સાહેબની મોટાભાગની એવી બધી ઈચ્છાઓ હોય છે થોડુંક આમ સરસ કોઈને પણ ખભે બેસાડે એટલે મોટો કરી દે. બેનની વાત ઉપર ખૂબ મજા આવી. માણસે પ્રાકૃતિક તરફ જવું જોઈએ. હેલ્થ is wealth એવું આપણે બહુ કીધું. બેને બે ત્રણ પ્રક્રિયાઓ કરાવી. આ બધું આપણે કરવું પડે. તરસ લાગે ત્યારે પાણી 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 એવું સતત સ્મરણ કરવાથી તરસ છીપતી નથી. પાણી પીવા જવું પડે અને તો જ આપણી તરસ છીપે. મોટે ભાગે સ્વસ્થ કોને કહેવાય એને મારે આયુર્વેદ પ્રમાણે એક સરસ એની વ્યાખ્યા આપી છે. સમદોષ સમધાતુ સમમલ અગ્નિ ક્રિય પ્રસન્ન આત્મે ઇન્દ્રિય મનાહ સ્વસ્થમ ઇતિ અભિધીયતે. આને જ સ્વસ્થ કહેવાય. WHOની ડેફિનેશન કરતાં ડબલ ડેફિનેશન્સ 5000 વર્ષ પહેલાં અમારા શાસ્ત્રમાં આપી છે. અને એણે એમ કીધું છે કે દોષો, ધાતુઓ, મલ, અગ્નિ વગેરે વગેરે જે શારીરિક physical contents of the body છે એ નોર્મલ હોય ત્યાં સુધી કંઈ વાંધો નથી, એને આપણે શારીરિક રીતે સ્વસ્થ કહી શકાય. પણ આયુર્વેદ વડે કીધું કે નહીં, જેનો આત્મા, મન અને ઇન્દ્રિયો પ્રસન્ન રહેતા હોય એને સ્વસ્થ કહી શકાય. એટલે મેન્ટલ હેલ્થ એ ખૂબ જરૂરી છે. આમ તો શું કહેવાય, અહીંયા સવાણી સાહેબ બેઠા એટલે મારે બહુ કહેવાય નહીં, સર્જન છે. એનોટોમીના હેનરી ગઈએ શરીરની રચના વિશેની લખેલી બુક્સના 1250 પાના છે. મારે 8 મિનિટમાં કેટલું કહેવું એ કંઈ નક્કી ન થઈ શકે. એટલે મારે તમને એક બે ફંડા જ કહેવા છે કે શરીર જે છે એનું કેટલું મહત્ત્વ છે. જો તમારે શરીરને ધર્મની સાધના કરવી હોય તો શરીરમ આદ્યમ ખલુ ધર્મ સાધનમ. જો તમારે મજા જ કરવી છે, સુખ પ્રાપ્તિ કરવી છે તો શરીરમ આદ્યમ ખલુ સુખ સાધનમ. અને જો ધર્મ કરીને મોક્ષ પ્રાપ્ત કરવો છે તો શરીરમ આદ્યમ ખલુ મોક્ષ સાધનમ. આ ત્રણેય ત્રણ હેતુઓ જો સિદ્ધ કરવા હોય તો શરીર છે એ એનું સાધન છે. કારણ કે શરીર સત્વ આત્મા શરીરમ એવ, માણસનું શરીર છે એમાં ત્રણ જ ઘટકો રહેલા છે. એમાં જે સત્વ અને આત્મા એનું સ્થાન છે. આ ત્રણની સ્થિતિ સતત જળવાઈ રહે ત્યાં સુધી જ જીવન છે. પછી મૃત્યુ છે અને ત્યાર પછીની કોઈને ખબર નથી. કોઈની શમશાન યાત્રામાં પાછળ બે ચાર લોડેડ ટ્રકો જતી હોય એવું હજી સુધી કોઈએ જોયું નથી. માટે આ બધું જો પાલન કરવું હોય તો શરીરને સાચવવું પડે.
થોડીક ઉતાવળ થઈ જાય છે મારે. ધર્મ, અર્થ અને કામની મોક્ષની સાધનામાં પણ શરીરની જરૂર છે. અને હાચવું કેવી રીતે એમ અહીંયા બધાને જ ખબર છે. આ 55મી વખત તમે અહીંયા આવ્યા હો અને અહીંથી 55 જાતના વિચારો લઈ ગયા પછી આવી નાની નાની વાતો કહેવાની તમને જરૂર રહેતી નથી. પણ મને એટલી ખબર પડે કે ગાડી ફલાણી લેવાય, આ જ કલરની લેવાય, હવે ફિયાટ એમ્બેસેડર ન લેવાય, આ જ ધંધો કરાય, નવા એમ્બ્રોડરી મશીન આવ્યા છે 35 હેડના એ જ લેવાય. આ બધી જ ખબર પડતી હોય તો શું ખવાય અને શું ન ખવાય એની તો આપણને ખબર હોય જ છે. આપણે એનું પાલન કરતા નથી. શાસ્ત્રમાં એવું કીધું છે કે કાલ ભોજનમ આયુષ્ય કરાણામ, સમયસર કરેલું ભોજન છે એ તમારી આયુષ્ય વધારે છે. અને આપણે ત્યારે તો જ્યારે મળે, જ્યારે જોવા મળે, જ્યારે આપણે ભાળીએ ત્યારે ખાઈ લઈએ છીએ. રાત્રે 11 વાગે ખાઈ લઈએ અને કોકના ખમણ તો રાતે 4 વાગે મળે છે. અને હંસની પાછળના પેલા લાભેશ્વર ભુવન પાસે તો 3:30 પછી રાત્રે ભોજનના રસોડાઓ ચાલુ થઈ જાય છે અને ત્યાર પછી ખાઈને આપણે સૂઈએ છીએ. શરીર અને શરીરની સિસ્ટમને સમજવાનો પ્રયત્ન જ નથી કર્યો. ભારત દેશમાં મારે તમને કહેવું છે કે જ્યારે આઝાદી સમયે આપણા દેશની આયુષ, સરેરાશ આયુષ લોકોની 39 વર્ષ હતી, આજે 70 કરતાં બહાર નીકળી ગઈ છે. પણ રોગો થયા પછી ભારતની ને એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં છે. આ રોડ ઉપર અને કતારગામ વિસ્તારમાં નાકે નાકે હોસ્પિટલો છે. રોગો ન થાય એના માટેની વાત કરવાની એક પણ હોસ્પિટલ નથી. ભારત દેશનું 90% બજેટ રોગો થયા પછી સારા કરવા માટે વપરાય છે, રોગો થતાં રોકવા માટે વપરાતા નથી. મને એવું લાગ્યું કાનજીભાઈ જે બહુ સારો પહેલો પ્રયત્ન કર્યો છે કે આપણે એને કેવી રીતે રોકી શકીએ. ધર્મ સાધના કરવી છે તો આ કરું. 5000 વર્ષ પહેલાં અમારે દિનચર્યા અને ઋતુચર્યા કીધી છે. આપણે ક્યાંક વાંચવું પડશે, સુરેશભાઈ કીધું એમ. અરે જો સ્ત્રી પ્રેગ્નન્ટ હોય તો એની ગર્ભિણી પરિચર્યા કીધી છે, આપણે વાંચી જ નથી. શરીરની રચનાની એની ક્રિયાને એમાં થતા રોગોની બાબતમાં આપણે અવેર જ નથી. આપણે તો ગીતાનું બેઠું પાલન કરી દીધું છે. કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે હું કહું એમ કર, બાકી બધું ભૂલી જા. DOCTOR કે એમ કર, બાકીનું બધું ભૂલી જા, તારે કંઈ કરવાની જરૂર જ નથી. સાહેબ આ છોકરાને ઝાડા થઈ ગયા, હવે તમે જાણો, છોકરું જાણે ને ઝાડા જાણે. આપણે ગીતાને બિલકુલ અનુસરી લીધી છે. 50% કરતાં વધારે રોગો પાણીજન્ય છે. માત્ર શુદ્ધ પાણી પીવાનો જો તમે આગ્રહ રાખશો તો 50% કરતાં વધારે રોગો નહીં થાય.
લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર્સ અત્યારે ખૂબ ફેમસ વર્ડ્સ છે. આપણે જો આપણી લાઈફસ્ટાઈલને કોઈક સરસ રીતે જો વ્યવસ્થિત ઢાંચામાં જો મૂકી દઈએ ને, તો મને એવું લાગે છે કે આપણે 50% રોગોનું એમનેમ નિવારણ કરી શકીશું. આપણી થોડી ખોટી આદતોને લીધે આપણે બીજાની જિંદગી બરબાદ કરીએ છીએ. મારે અભણ માણસોનો દાખલો નથી દેવો સાહેબ, અહીંયા ઘડિયાળ સામે જ છે, પણ છતાં ખ્યાલ ન રહે તો કહી દેજો. અમારે એક મિત્ર DOCTOR પ્રોફેસર વહેલી સવારે કોલેજ જવા નીકળ્યા, મોજું પહેરતા પહેરતા ગુજરી ગયા. આ બહુ સ્પષ્ટ વાત તમને કરું, એમાં ક્યાંય એક જગ્યાએ ખોટું નહીં. આપણે એક જૂના ખૂબ સારા મિત્ર અને આપણા આગેવાન વાતો કરતા કરતા ગુજરી ગયા. મારો એક મિત્ર, મને એમ થયું કે કોઈના નામ નથી દેવા, પણ અહીંયા બાબુભાઈની બધા જ ઓળખે છે. એ વહેલી સવારે થોડુંક અસુખ લાગ્યું એટલે 5 વાગે ફળિયામાં, એટલે મીન્સ ઓટલા પર મૂકેલા હિંચકા ઉપર હિંચકતો હિંચકતો ગુજરી ગયો. આ ત્રણે ત્રણ ગ્રેજ્યુએટ હતા, એક ડબલ ગ્રેજ્યુએટ હતા. શું કામ ખબર છે તમને? આપણને જે કહેવામાં આવ્યું છે એ આપણે કર્યું નહીં. મોજું પહેરતા પહેરતા ગુજરી ગયેલા ડૉક્ટરને કોલેસ્ટ્રોલ હતું, એણે દવા બંધ કરી દીધી, હું આયુર્વેદિક દવા લઉં છું. બીજા એક ભાઈ ગુજરી ગયા, એણે એમ કીધું કે હમણાં હું યોગા કરું છું ને યોગામાં હું પીએચડી કરું છું. અમથે અમથા ગુજરી ગયા. અને ત્રીજા એક મિત્રને હું તમને કહું, પેલું પ્લેટલેટ્સ ડાઉન થઈ જાય, ડેન્ગ્યુ થઈ ગયેલો. ડેન્ગ્યુ થાય એમાં શું થાય એને ખબર નહીં. હાજા થઈ ગયા પછી ત્રીજે દિવસે એણે જીમ જોઈન્ટ કર્યો નહીં, વગર કારણે ગુજરી ગયા. આ માત્ર હું તમને એટલા માટે કહું છું કે આવા નાની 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 બાબતોનું જો આપણે ધ્યાન રાખીશું ને તો આપણે બીજાને દુઃખી નહીં ગયા. આ ત્રણેય જણા મોટી જવાબદારી પાછળવાળાને સોંપીને જતા રહ્યા, પાછળવાળા દુઃખી થઈ ગયા. એક નાનો દાખલો તમને આપું. અમારા ગામમાં એક દાદા 70 વર્ષની ઉંમર, કોઈ કારણસર પડી ગયા એટલે ગોળો ફાટી ગયો, ગોળો ફાટી ગયો એટલે છોકરાઓ આમ તો પહોંચતા બહુ વાંધો નહોતો. એને કીધું કે આને ભાવનગર સરટી હોસ્પિટલમાં લઈ જવાય અને એનો ગોળો બદલાવાય. ત્યારે એને કીધું કે હવે દાદાને ક્યાં વાડીએ મોકલવા છે, ન કર્યું. ત્યાર પછી એ ખાટલામાં પડ્યા પડ્યા 15 વર્ષ સુધી જીવ્યા. એના નાના છોકરાએ સેવા કરી, સુરત ન આવી શક્યો, આજે પણ ગામડે રહેવું પડે છે. આ મારું તમને કહેવાનું એક નાની મેટરનું જો તમે ધ્યાન રાખો તો પહેલાં છોકરાના 15 વર્ષ બચી ગયા હોત અને એનું ડેવલપમેન્ટ થયું હોત. સિમ્પલ દવા તમારી મેડિસિન બીપીની બંધ કરી દેવાથી શું થાય છે અને પછી હેમિપ્લેજિયા થાય છે. આખી જિંદગી જો બચી ગયા, ગુજરી ગયા તો કંઈ વાંધો જ નથી, તો રામ રામ, કંઈ વાંધો નહીં. બચી ગયા તો ખાટલે પડી ગયા, પાછળ પાવડર વહામાં ચોપડનારા લોકો થાકી જાય અને પ્રભુને પ્રાર્થના કરે કે ગુજરી જાય તો સારું. ડાયાબિટીસ બધાને જ થઈ જાય છે, હું કામ થઈ જાય છે આપણે જાણતા જ નથી. અને પાછું એમ કે મારે 250 નોર્મલ રહ્યો, આપણને કંઈ તકલીફ જ નથી. અહીંયા જેટલા બેઠા છે એકવાર નક્કી કરી કે મને નખમાંય રોગ નથી, એણે આવતીકાલે તપાસ કરાવી આવી. આ મારી બહુ સ્પષ્ટ સૂચના છે તમને. મને કશું જ નથી, એણે પહેલો રિપોર્ટ કરાવવા જવું.
કારણ કે રોગ તમને કહીને આવતા નથી. બેને પ્રકૃતિને પ્રાકૃતિની વાત કરી, પ્રકૃતિ ઇતિ પ્રકૃતિ એ તમને ખૂબ બેલેન્સ કરે છે, મેનેજ કરે છે. તમારું લીવર 90% સુધી ડેમેજ થઈ જાય ત્યાં સુધી ખબર નથી પડવા દેતું, ત્યાં સુધી એની જે ખરાબીની સામે સતત લડે છે. પછી એમ થાય કે હવે કાંઈ થાય નહીં, પછી આટા મૂકી દે છે અને પછી રોગ બહાર આવે છે. એટલે જેને નખમાં રોગ નથી એને તરત જ તપાસ કરાવવી, એટલે કંઈક નીકળશે. આવી ઈગોને જડતામાં રહેવું નહીં, મિથથી દૂર રહેવું. ડાયાબિટીસ નામના રોગમાં શું થાય છે એ હજી કોઈને ન ખબર પડે. આ માનવ શરીરમાં 30%થી 40% જેટલું જ વર્ક થયું છે અને આટલા બધા ડૉક્ટરો હોવા છતાં હજી માણસ ગુજરી શું કામ જાય છે એ નક્કી નથી થયું, કારણ કે એની અકળ ગતિને હજી કોઈ પામી શક્યું નથી. આપણને એમ થાય છે કે ડાયાબિટીસ થઈ ગયો, ચાલો કાંઈ વાંધો નહીં, દવા ચાલુ કરી દીધી. અને સૌથી પહેલી ચાલુ થતી દવા એ મેટફોર્મિન છે. 500 મિલીગ્રામથી ચાલુ થાય છે. આ મેટફોર્મિનનું સૌથી વધારેમાં વધારે આડઅસર છે એ કાર્સિનોમા છે. આપણને એની ખબર જ નથી. આ હિડન એક્શન છે એનું. હવે તમે નક્કી કરો કે હું આવું ખાઉં ને આવું ન ખાઉં ને આટલી પરેજી રાખું તો મારી મેટફોર્મિન 15 વર્ષ 10 વર્ષ જો મોડી ચાલુ થતી હોય તો આનાથી બીજું રૂડું શું હોય? આટલું જ કરવાનું છે, આથી વધારે કંઈ કરવાનું જ નથી. હાઇપર ટેન્શન, મને બીપી રહે પણ મારે બહુ વાંધો આવતો નથી. સાહેબે કીધું હમણાં દવા ચાલુ કરવાની જરૂર નથી, કરી પણ હવે હું લેતો નથી. મગજની નાની એવી નસ ફાટી અને સ્ટ્રોક થઈ ગયો અને અપાહિજ થઈ ગયા. ભૂલ આપણી જ છે. હવે આપણી ભૂલનો ભોગ કોઈક બીજા બને છે. શરીરમ આદ્યમ ખલું સુખ સાધનમ. તમારું સુખ તો બાજુ પર રહ્યું, કોકના સુખ ઉપર તમે ખરેખર રામપુરી ચાકુ હુલાવી દો છો. હું તો એમ કહું છું, આનું આપણે એક ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. એટલે રોગને અવગણો નહીં, દવાઓ નિયમિત લ્યો, કોઈ પણ પથીની લ્યો. હું તો એમ કહું છું કે બેનની દવા લ્યો, તમે મારી દવા લ્યો, સવાણી સાહેબની દવા લ્યો, પણ દવા લ્યો એને ફોલો કરો. થોડીક મારી મોટેભાગે કડવી વાત હોય છે, પણ એક છેલ્લી વાત કરી લઉં. આપણો એક યુવાન આ વરાછાના બ્રિજ ઉપર રોંગ સાઈડમાં જતો હતો. હેલ્મેટ પહેર્યા વગરના એક દંપતી સાથે એ અથડાણો. 15 દિવસ કે 2 જ મહિના થયેલા એ દીકરીના લગ્ન થયેલા અને એનો હસબન્ડ ત્યાં ગુજરી ગયો. આના ઉપર સાહેબે ખૂબ લખ્યું છે અને 2 વાર વાતો કરેલી. આ મને યાદ એટલા માટે આવી ગયું છે કે આપણી નાની સરખી ભૂલે કોઈનું જીવન બરબાદ કરી દે છે. હેલ્મેટ છે એ પોલીસવાળા દંડ માટે નથી લઈ આવ્યા. શિર ત્રાણ એટલે પાઘડીનું મહત્ત્વ છે. આખું મગજ છે એને પેક કરીને ભગવાન આપ્યું છે. દિવાલ સાથે ધડીમ દઈને મૂંડો અટકાડો ભટકાડો કંઈ નહીં થાય, ત્યાં આટલું બધું પેકિંગ આપ્યું છે. કારણ કે પંચ જ્ઞાનેન્દ્રિયોનું આ સ્થાન છે, આ બ્રેઇન છે, કમ્પ્યુટરનું સીપીયુ છે, એને સાચવવું પડે એમ છે. શરીરમાં મગજમાં બિલકુલ વચ્ચે 0.6 ગ્રામની પિચ્યુટરી ગ્લેન્ડ આવેલી છે.
એ આખા શરીરને કંટ્રોલ કરે છે, આખા શરીર ઉપર કાબુ ધરાવે છે. તમને કોઈ લાકડી મારે તો એક સેકન્ડના 30મા ભાગમાં તમે આમ હાથ કરી દો છો, અને જો પડી જવાના હો તો એક સેકન્ડના 30મા ભાગમાં તમારી કોણી આમ થઈ જાય છે. આ ગ્રંથિનું વજન માત્ર 0.6 ગ્રામ છે. શરીરના રહસ્યોને જાણો, રોગને જાણો અને માણો. બીજી વાત, અહીંયા બધા આગેવાનો જેવા બેઠા છે, મને કહેજો છે, એક જ મિનિટમાં પૂરું કરી દો. આ રોડ ઉપર એટલા બધા બોર્ડ મારેલા છે અને એમાંય તે ખાસ કરીને માતાઓ માટે બહુ ખુશી ખબરના બોર્ડ, IVF વાળાના. પહેલાં આ બોર્ડ નહોતા, ડૉક્ટરના બોર્ડ તો એટલા બધા હતા જ નહીં, પણ IVFના બોર્ડ તો હતા જ નહીં. કારણ શું તો કયો, બહેનોનું ઓવ્યુલેશન ઘટી ગયું છે, ભાઈઓના શુક્રાણુઓ મરી રહ્યા છે, નોર્મલ સંખ્યામાં નથી. આનું કારણ પેલી દૂધ અને ભેંસોને ગાયોને દીધેલા ઇન્જેક્શનો છે અને કેર્સિનોમાનું બહુ મોટું આ કારણ છે. નાના નાના કારણોમાં આપણે પડીએ, એ કારણોનું નિવારણ કરીએ અને આપણે સૌ આપણું આ સ્વાસ્થ્ય પોઝિટિવલી કેવી રીતે જળવાઈ રહે એના માટે સ્વયં પ્રયત્ન કરીએ અને મિથથી દૂર રહીએ. ફલાણી ફલાણી જગ્યાએ આમ આમ થાય છે એ બધી વાતોમાં ન રહીએ. અને મને એવું લાગે છે કે કોઈની ટીકા કર્યા વગર થોડુંક ફોલો કરતા શીખીએ. ફરીવાર કહું છું, પાણી પાણી કરવાથી તરસ છીપતી નથી. આપણે એના માટે પ્રયત્ન કરવો પડશે. એટલે એક નાની એ અડધી સેકન્ડની, આપણે બાળકને ભણવા દાખલ કરવો હોય તો કે સ્કૂલ ફિક્સ હોય, પણ આપણો ગાયનેકોલોજીસ્ટ ફિક્સ નથી, આપણો સર્જન ફિક્સ નથી, આપણો ફેમિલી DOCTOR ફિક્સ નથી. ફલાણાભાઈ કીધું એટલે બહુ સારા DOCTOR, જાઓ ત્યાં બતાવે, કેટલી ફાઇલો લઈને રોકો, આખો દી આંટા મારે છે. આમાંથી હવે આપણે શીખવું જોઈએ. આપણે 70 વર્ષ પહેલાંના માણસો નથી અને 35 વર્ષ પહેલાં કાઠિયાવાડમાંથી આવેલા ભાભાઓ નથી. આપણે લગભગ બધા 12 ધોરણ પ્લસ ભણેલા છે. બાકી બધી ખબર પડતી હોય, કયા મોલમાં કઈ વસ્તુ સારી મળે ખબર પડી જતી હોય, તો હેલ્થ કેમ સાચું હોય એના પ્રવચનો રાખવાની જરૂર નથી. ઉંમરને અનુરૂપ જીવનશૈલી બનાવી સૌ લાંબુ જીવે એવી પ્રભુને પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.